કચ્છના લોકનેતા તથા ગુજરાતના પૂર્વ મહેસૂલ તથા કાયદા મંત્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કરની અડતાલીસમી પુણ્યતિથિએ ભુજમાં કાર્યક્રમ યોજાયો હતો. અતિથિ વિશેષ વાસણભાઈ આહિરે જણાવ્યું હતું કે પ્રેમજીભાઈ મારી ધારાસભ્ય તરીકેની છવ્વીસ વર્ષની યાત્રાના પ્રેરણામૂર્તિ હતા. પ્રારંભે પ્રેમજીભાઈ ભવાનજીભાઈ ઠક્કર મેમોરેબલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શંકર સચદેએ સૌને આવકાર્યા હતા. મહેન્દ્ર ચોથાણીએ પ્રમુખનું, જ્યારે દીપ્તિ સચદેએ અતિથિ વિશેષનું સ્વાગત કર્યું હતું. કોમ્પ્યુટર એન્જિનિયરિંગના પ્રથમ વર્ષના છાત્ર માધવ ભાનુશાલીને ટ્રસ્ટ તરફથી, જ્યારે એન્જિનિયરિંગના પ્રથમ વર્ષના છાત્ર આનંદ ટાંકને શંકર સચદે પરિવાર તરફથી વાસણભાઈના હસ્તે સ્કોલરશિપ્સ અપાઈ હતી. નગરપતિ રશ્મિબેન સોલંકી, પુષ્પદાન ગઢવી, મહેશ ઠક્કર, ડોક્ટર કાંતિ ગોર, જોરુબા રાઠોડ, એમ એસ જથ્થમ, સાહિત્યકારો લાલજી મેવાડા, પબુભાઈ ગઢવી, ગૌતમ જોશી, કૃષ્ણકાંત ભાટિયા, મોહન જોશી, ધરમશી મહેશ્વરી, નિખિલ મહેશ્વરી, ઝવેરી સોનેજી, D P Thakkar, Hemant Thakkar, doctor Ashok Trivedi, doctor Mahendra Thakkar, doctor Mihir Vora, ધારાશાસ્ત્રીઓ Chirag Thakar, J R Mehta, D K Buch, D J Thakkar, Ashok Mandaliya, Rajnikant Ojha, Yash Solanki તથા વિજય સચદે, વિનેશ સચદે, શંભુભાઈ જોશી, પ્રકાશ મહેતા, મગન ઠક્કર, અનવર નોડે, એ કે શેખ, યુનુસ ખત્રી, જાહિર સમેજા, પુષ્પાબેન સચદે, કમળાબેન ઠક્કર વગેરેએ પ્રેમજીભાઈની પ્રતિમા તથા તૈલચિત્રને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. લલિત કોટકે સૌનો આભાર માન્યો. સંચાલન કાજલબેન ઠક્કર તેમજ હસુ ઠક્કર, નિલેશ સોલંકી વગેરેએ વ્યવસ્થા સંભાળી હતી.
આપણા કચ્છના પૂર્વ મહેસૂલ મંત્રી, કચ્છના લોકનેતા, એક એક જણ સાથે જોડાયેલા એ જમાનામાં એવા સ્વર્ગસ્થ પ્રેમજી ભવાનજી ઠક્કર મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આજે અડતાલીસમી પુણ્યતિથિ એમની ઉજવી રહ્યા છીએ. અને મને કહેતા આનંદ એ થાય છે કે આ ટ્રસ્ટ દ્વારા સડતાલીસમું આજે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. અડતાલીસમી પુણ્યતિથિ અને સડતાલીસમું ફોર્ટી સેવન હું આજે કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રેમજીભાઈ વિશે વાત કરવા જઈએ તો સાત દિવસની સપ્તાહ બિહારવી પડે, આપણે બધા નાના પડીએ. આદરણીય સભાપજીને બાકી બધા જયંતિભાઈ બધા વાત કરશે, પણ મને જ્યાં સુધી મારું સ્મરણ છે ત્યાં સુધી પ્રેમજીભાઈ એક નાનામાં નાના કાર્યકર્તાને હંમેશાને માટે હૂંફ આપતા. એ જમાનામાં મારું ગામ રતનાલ, રતનાલની બાજુમાં ઝરુ ગામ, અને એ ઝરુ ગામમાં શિક્ષક તરીકે પ્રેમજી ભવાનજી ઠક્કર સાહેબ ત્યાં હતા.
ત્યાર પછી મારા કાકા કાળા કાકા પણ એ પ્રેમજી ભવાનજીના શિષ્ય હતા, એ ત્યાં ભણતા હતા. ત્યાર પછી પણ જ્યારે તેઓ એડવોકેટ બન્યા, ઓગણીસો એકોતેર બોતેરમાં મંત્રીશ્રી બન્યા, અને મને યાદ છે ત્યાં સુધી એક એવા નેતા હતા કે ગ્રાસરૂટના નેતા કહેવાય. ખેડૂતોની, માલધારીઓની જે કાંઈ ચિંતા અને જે કાંઈ પીડા હોય એ પ્રેમજીભાઈ હંમેશા પોતે અનુભૂતિ કરતા હતા. માત્ર પોતે અનુભવ કરે એવું નહીં, પણ એનું અમલીકરણ કઈ રીતે થાય એના એ આગ્રહી હતા. દાખલા તરીકે બન્નીનું ઘાસિયા મેદાન બન્ની, તો એનું સંરક્ષણ કરવા માટે પ્રેમજીભાઈએ અનેક વર્ષો સુધી એણે તપસ્યા કરી હતી. દાખલા તરીકે ખેડૂતોના વાડા, જ્યાં જ્યાં આપણે ખેડવાનું બળદ ગાડા ચરો ચાર ખેડૂતનો દીકરો રાખતો હોય. હવે એ જમાનામાં રાજાશાહી પછી જ્યારે જે કોઈ સરકારો આવી ત્યારે એ ખેડૂતોને હેરાન કરતા. અને સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ જ્યારે મહેસૂલ મંત્રી હતા ત્યારે એમના ધ્યાન ઉપર કચ્છના લોકોએ, માલધારીઓએ, ખેડૂતોએ એના ધ્યાન ઉપર ક્યાંક મૂક્યું કે સાહેબ, અમાર અમારે જો અગર આ વાળા રેગ્યુલર થઈ જાય તો અમારો માલ ઢોર, અમારું ચરો ચાર અમે રાખી શકીએ અને અમારું ખૂબ સારું રહે. એ મને યાદ છે, સારું સ્મરણ છે. એ વખતે પ્રેમજીભાઈ સરકારમાં આદેશો કરી અને એનું અમલીકરણ પણ એ વખતે કરાવ્યું હતું. ત્યાર પછી ફરી પાછો એ યોજના બંધ થઈ ગઈ. ફરી પાછો કુદરતને કરવા અને ઓગણીસો ને પંચાણુંમાં હું ધારાસભ્ય બન્યો વિધાનસભામાં. ત્યારે કેશુભાઈની સરકાર જ્યારે આવી ત્યારે પણ મેં આ મુદ્દો વિધાનસભામાં ઉપાડ્યો હતો કે સ્વર્ગસ્થ પ્રેમજીભાઈએ બે હજાર ઓગણીસો બોતેરમાં જે આ વાળા રેગ્યુલાઇઝ કરવાની જે મુદ્દો લીધો હતો એ અત્યારે પુનઃજીવિત કરવા માટે કરવો જોઈએ અને સરકારે એને પુનઃજીવિત કરી અને લાખો લોકોને આનો લાભ મળ્યો છે. આ નેતા હતા આપણા. એવા પ્રેમજીભાઈ માટે સડતાલીસ સડતાલીસ વર્ષથી આદરણીય શંકરભાઈ જેવા આગેવાનો એનું કાર્યક્રમનું આયોજન કરે છે. આજે મારો પણ સદભાગ્ય છે, મારે અન્ય કાર્યક્રમો હતા, સાંજે જ મારે બરોડા પહોંચવાનું છે, પણ પ્રેમજીભાઈ માટે સ્વાભાવિક રીતે એના માટે ઘણા બધા અમારા ઉપર ઋણ છે. આ સમાજ ઉપર પણ છે, આ કચ્છ પંથક ઉપર પણ છે, ખેડૂતો ઉપર પણ છે. એટલે એનું ક્યાંક રૂપિયામાં એક પૈસો પણ અગર જો ઋણ ઉતારી શકીએ તો આપણી જાતને આપણે ધન્ય સમજીએ. એવા સ્વર્ગસ્થ પ્રેમજીભાઈની ચરણોમાં કોટી કોટી વંદન સાથે આદરણીય શંકરભાઈ અને અમારો મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટને I really congratulation.
ઓમ સુરાસુર સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધેશ્ચ પત્ની કમલ આસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. અવસર ખરેખર અનન્ય અને અદ્ભુત એટલા માટે છે કે ચારે બાજુ આપણે જોઈએ છીએ કે પ્રકૃતિ પણ પોતાનું જે વાત ઓલું આખું વાતાવરણ છે એ બદલી રહી છે. આજે જ મેં છાપામાં વાંચ્યું કે માવઠાની આગાહી છે અને એની વચ્ચે તડકો આપણે જોઈ રહ્યા છીએ. તો આ સ્થિતિ છે કે નમ ઝમી પર દોડને કી જબ કભી ખ્વાહિશ હુઈ તો આંખ સૂરજને દિખાઈ ઓર ધૂપ કી બારિશ હુઈ. તો આવી પરિસ્થિતિ જ્યારે કચ્છમાં પણ પ્રવર્તતી હોય, એટલે કે કચ્છ હંમેશા આપદાઓનું લીલાભૂમિ રહી છે, એ વખતે એવા નેતાને વિશેષ રૂપે યાદ કરવા જોઈએ કે જેમણે લોકોની સુખ દુઃખમાં ભાગ લીધો અને જેવી રીતે વાસણભાઈ કહે છે એવી રીતે એ તૃણમૂલના નેતા હતા, એટલે કે નાનામાં નાના માણસની સાથે એ પોતાનાપણું દાખવીને એના એના પ્રતિનિધિ તરીકે ઊભા રહેતા. અને એ ખરેખર એક અદ્ભુત વસ્તુ છે કે એમણે જે કંઈ પ્રેરણા આપી છે એ એ હંમેશા ચિરંતન રહેશે. આ સંદર્ભમાં હું આપને એક વાત વિશેષ રૂપે કહેવા ઈચ્છીશ કે જ્યારે આટલી બધી અનસર્ટેનિટી હોય, અનીસ દમ કા ભરોસા નહીં ઠહેર જાઓ, ચરાગ લે કે કહાં સામને હવા કે ચલે, તો જ્યારે એક પળનોય પણ આપણે વિશ્વાસ ન કરી શકતા હોઈએ એવી પરિસ્થિતિમાં સચદે પરિવારે આટલા આટલા સુડતાલીસ વર્ષો સુધી આ જે શ્રદ્ધાની નિષ્કંપ જ્યોત જાગતી રાખી છે એ મને લાગે છે કે કચ્છમાં નહીં, ભારત આખામાં પોતાની અંદર એક ઇતિહાસ રીતે નોંધાવી જોઈએ. અને એમણે જે આ કર્યું છે એ ફક્ત એક કોઈ નાનકડું પ્રવચન થઈ જાય કે વાત પૂરી થઈ જાય એવું નથી. વર્ષભર એના સેવાના કાર્યો એમણે જીવતા જાગતા રાખ્યા છે, લોકો માટે સ્કોલરશિપ્સ આપી છે અને એ ગાંધી વિચારધારા હોય કે બીજી જે કંઈ છે પ્રવૃત્તિઓ, સંસ્કૃતની હોય કે હિન્દીની હોય કે આ બધી પ્રવૃત્તિઓ એ એમાં નિરંતર એમનું યોગદાન રહ્યું છે. તો એ યોગદાન કરવાની સાથે જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ, મને લાગે છે કે પ્રેમજીભાઈનું ચરિત્ર જ્યારે જ્યારે યાદ કરવામાં આવશે ત્યારે ત્યારે આપણને એ હંમેશા યાદ રહેશે કે દાખલા તરીકે હમણાં થોડા વખત પહેલાં ભુજિયા ડુંગર ઉપર એક સરસ મજાનો કાર્યક્રમ યોજાઈ ગયો. ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં પાંજી અસ્મિતા જો ઉત્સવ એમ નામની એ વાત થઈ. તો એ વખતે મારા મનની અંદર ઉડીને એ આવે કે ઓગણીસો બોતેરમાં જ્યારે કચ્છી ભાષા વિકાસ સમિતિની રચના થઈ ત્યારે તુલસીદાસ શેઠ સાહેબે એનું પ્રમુખ પદ સ્વીકાર્યું હતું, પરંતુ એ તોતેરમાં થયું ને એ ચુમ્મોતેરમાં તો જતા રહ્યા. અને ત્યાર પછી દુલેરાય કારાણી સાહેબ અને પ્રતાપરાય એ બંને જણા ગયા અમદાવાદ અને એ એમને મળ્યા અને પ્રેમજીભાઈને રિક્વેસ્ટ કરી અને પ્રેમજીભાઈએ આ વાત સ્વીકારી અને સ્વીકારીએ એટલું જ નહીં, પોતે એના માટે તત્પર થયા, પરંતુ કુદરતે આપણી પાસેથી એમને પણ લઈ લીધા. એ રીતે કચ્છી ભાષા વિકાસ સમિતિનું જાણે કે છત્ર જ ઉડી ગયું હોય એ જાતની જે વસ્તુ છે એ આપણને નિરંતર આપણા હૃદયમાં રમ્યા કરે. તો આવા આપણા લોકનેતા જેને અહીંની ભાષા પ્રત્યે પણ પ્રેમ હોય, કારાણી સાહેબ તો એવું લખે કે પ્રેમજીભાઈ એ ભલે રાજકારણમાં ગયા અને ત્યાંથી ધીમે ધીમે નેતા તરફ આગળ વધ્યા, પરંતુ એમનામાં એક કવિ છુપાઈને રહેલો હતો અને એ કવિ જ્યારે જ્યારે તેઓ કોઈ સાહિત્યના સમારોહમાં બોલવા ઊભા થતા ત્યારે ત્યારે આ કવિ સોળે કળાએ ખીલી ઉઠતો. એમાં પણ વિશેષ રૂપે જ્યારે તેઓ રાઘવની વાણી યાદ કરતા ત્યારે ત્યારે લોકો એમાં મશગુલ થઈ જતા. એટલું જ નહીં, જ્યારે જ્યારે શાહ ભિટાઈના ભેટ શાહ ભિટાઈના બેત એમના મોઢે સાંભળીએ ત્યારે આપણને એમ લાગે કે આ ખરેખર કવિ જીવ છે, એક સાહિત્યનો આત્મા છે. એમ એક નિર્મળ હૃદયી જીવ જે હંમેશા નાનામાં નાના માણસ સાથે પલાઠી વાળીને બેસી શકે. એટલું જ નહીં, આપણા રાજ્યને રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે જ્યારે કોઈ નેતૃત્વ પૂરું પડવાની વાત આવે તો એને આગળ વધારનારાઓનું નેતૃત્વ કરી શકે પ્રેમજીભાઈ એવા લોકોમાંથી એક હતા અને એમની ખોટ આપણને નિરંતર રહેશે. છતાં હું આજે એમની પાછળ બેઠો છું, મારી પુઠિયા મુજી પુઠિયા એની જે પુઠ બરુકી ઊભી હે, તો હું એમને એટલું જ કહીશ કે ભાઈ ભલા ભવે ન વિસરે નગુણા ન ચડે ચિત્ત, અગિયા ઓની જો ઓઠીંગો ને પુઠિયા છોબંધ ભેત, હેડા માળું કેત લજે નેતા હેન લોક મેં. તો આવા વિરલ વિભૂતિને યાદ કરવાનું, નિરંતર એમની જે પ્રતિભા છે એમાંથી પ્રેરણા લેવાનું. આબાલ વૃદ્ધ મહિલાઓ હોય કે વૃદ્ધો હોય કે માલધારી હોય કે હુસોએવર હી મે બી કે શી મે બી, પરંતુ એ નિરંતર પ્રેરણાનો સ્ત્રોત છે અને આ જે ગંગા છે એ નિરંતર વહેતી રહે એવી સદભાવના સાથે પુનઃ પુનઃ એમના ચરણોમાં જ્યારે જ્યારે હું પ્રાર્થના કરું છું ત્યારે ત્યારે મારા મનમાં આ એક નાનકડો શ્લોક રમતો હોય છે કે ઓમ અદાધિ નિધનો દેવ, ઓમ અનાધિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. નમન.
ગુજરાત રાજ્યના પૂર્વ મહેસૂલ મંત્રી અને ખાસ કરીને કચ્છના લોકનેતા શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર, એમની આજે અડતાલીસમી પુણ્યતિથિ છે. છેલ્લા સડતાલીસ વર્ષથી શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. એ રીતે આજે પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા કચ્છના બે વિદ્યાર્થીઓને કાર્યક્રમના અતિથિ વિશેષ ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને ખાસ કરીને આહિર સમાજના રાષ્ટ્રીય અગ્રણી શ્રી વાસણભાઈ આહિરના વરદ હસ્તે સ્કોલરશીપ્સ આપવામાં આવી. સત્યમ તાનારીરી સંસ્થા તરફથી જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. હાટકેશ સેવા મંડળ અને સંસ્કૃત પાઠશાળા એમના તરફથી પણ જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સ્પર્ધાના વિજેતાઓને ડૉક્ટર કાંતિભાઈ ગોર, વસુદાનભાઈ ગઢવી, મહેશભાઈ ઠક્કર, એમ એસ જથમ, જોરુભા રાઠોડ વગેરે આગેવાનોના હાથે ઇનામો આપવામાં આવ્યા.
પ્રેમજીભાઈ વિશે વાત કરું તો નેતૃત્વનો વિકાસ ક્રમશઃ કેમ થાય એનું જ્વલંત ઉદાહરણ એટલે પ્રેમજીભાઈ. નાનપણમાં માતા પિતાની છત્રછાયા ગુમાવી ઝરુ રતનાલ પાસે શિક્ષક તરીકે કારકિર્દી શરૂ કરી. અંજારમાં મોન્ટેસરી પદ્ધતિથી બાલ મંદિર ચલાવતા ચલાવતા વકીલાતનો અભ્યાસ કર્યો, વકીલ થયા. મુન્દ્રામાં વકીલાત શરૂ કરી. યુસુફ મહેર અલીના માર્ગદર્શન માર્ગદર્શન હેઠળ જે કચ્છી પ્રજાકીય પરિષદનું અધિવેશન મળ્યું એના એ સ્વાગત મંત્રી થયા. મુન્દ્રાથી વકીલાત અર્થે ભુજ આવવાનું થયું. ભુજમાં કચ્છી પ્રજાકીય પરિષદના ફૂલ ફ્લેજ મંત્રી થયા. અહીં પણ યુસુફ મહેર અલીના સાનિધ્યમાં યોજાયેલી કચ્છી પ્રજાકીય પરિષદનું એમણે સફળતાપૂર્વક સંચાલન કર્યું. દેશને આઝાદી મળી ત્યારે ભારતીય સંઘ સાથે કચ્છ જોડાય એ માટે મહારાવશ્રીને મળવા જે પ્રતિનિધિમંડળ ગયું એમની આગેવાની પણ એમની હતી. આઝાદી પછી રાજ્યસભાના પ્રથમ સભ્ય એટલે શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર. કચ્છમાં ક રાજ્યની સ્થાપના થઈ, ચીફ કમિશનરના એડવાઇઝર તરીકે એમની નિમણૂક થઈ અને જુદા જુદા મહત્ત્વના ખાતા એમના હસ્તક હતા. અને ક વર્ગ દરમિયાન કચ્છમાં પાયાના જે કાર્ય કાર્ય કાર્યો થયા એનો ખ્યાલ મેળવવો હોય તો આપણે સરદાર વલ્લભભાઈ વલ્લભભાઈ પટેલને યાદ કરવા પડે કે આઝાદી પછી કચ્છની મુલાકાતે આવેલા સરદાર સાહેબે એમ કહેલું કે એક સદી પહેલાંનું કચ્છ જો એક સદી પહેલાંનું ભારત જો કોઈને જોવું હોય તો કચ્છમાં જઈને જોઈ આવે. કચ્છમાં રસ્તા નહોતા, સ્કૂલો નહોતી, વીજળીની સેવા નહોતી, આરોગ્યની સેવાઓ નહોતી. એ ક વર્ગનું શાસન ચાલ્યું ઓગણીસો છપ્પનથી ઓગણીસો સાઠ. એ દરમિયાન બધા જ મહત્ત્વના કાર્યો કચ્છમાં થયા. જુદા જુદા મોટા ડેમો, મધ્યમ કદના સિંચાઈ ડેમો અને નાના સિંચાઈ ડેમો એ પણ ક વર્ગમાં થયા. અને ત્યાર પછી મુંબઈમાં દ્વિભાષી મુંબઈ રાજ્યની રચના થઈ છપ્પનની સાલમાં. એમાં પીડબ્લ્યુડી ખાતાના મિનિસ્ટર નિમાયા અને પીડબ્લ્યુડી ખાતાએ જે નાગપુર પ્લાન તૈયાર કર્યો એનો પહેલો અમલ કચ્છમાં થયો. એક પાંચ સાઠના ગુજરાત રાજ્યની રચના થઈ. ડૉક્ટર જીવરાજ મહેતાના મુખ્ય પ્રધાન પદ હેઠળ જે પ્રધાનમંડળ રચાયું એમાં પણ એ મંત્રી તરીકે ચાલુ રહ્યા. એ ઓગણીસો બાસઠ સુધી જુદા જુદા વિકાસના કામો થયા. ખાસ કરીને સુરજબારીનું કામ એ અરસામાં થયું. ઓગણીસો બાસઠમાં કોંગ્રેસે લોકસભાની બેઠક ગુમાવી, ધારાસભાની પાંચે પાંચ બેઠકો ગુમાવી.
ઓગણીસો બાસઠમાં એમણે કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી અને કોંગ્રેસને બેઠી કરવા માટે બાસઠથી સાડસઠ પાંચ વર્ષ સુધી એમણે પ્રયત્નો કર્યા, જેના પરિણામે ઓગણીસો સાસઠની ચૂંટણીમાં લોકસભાની બેઠક કોંગ્રેસે પુનઃ કબજે કરી અને ધારાસભાની પાંચ બેઠકો પૈકી ચાર બેઠક પર વિજય મેળવ્યો, જેના કારણે ગુજરાત કોંગ્રેસના નેતાઓએ એમને હિતેન્દ્રભાઈ દેસાઈના પ્રધાનમંડળ હેઠળ ફૂલ ફ્લેજ રેવન્યુ મિનિસ્ટરનો ચાર્જ આપ્યો. રેવન્યુ મિનિસ્ટર સાથે કાયદા ખાતું, પોર્ટ ખાતું, પ્રિન્ટિંગ ખાતું એમ જુદા જુદા ખાતાઓ જે બીજા કોઈ મિનિસ્ટરને આપવામાં નહોતા આવ્યા એ બધા જ ખાતાનો હવાલો એમને આપવામાં આવ્યો. અને મહેસૂલ મંત્રી તરીકે એમણે કચ્છ જિલ્લાના મહેસૂલને લગતા પ્રશ્નો, ગુજરાતના જુદા જુદા જિલ્લાઓના વર્ષોથી પેન્ડિંગ પડેલા પ્રશ્નો અને ખાસ કરીને પારડીની ઘાસિયા જમીનનો પ્રશ્ન એ એમણે ઉકેલ્યો. એ પારડીની ઘાસિયા જમીનનો પ્રશ્ન જે ત્રીસેક વર્ષથી પેન્ડિંગ હતો એ ત્રીસ મહિનામાં એમણે ઉકેલ્યો અને જે જમીન વિહોણા આદિવાસીઓ હતા એમને જમીનની સનદ આપવા માટે ભારતના તે વખતના વડાપ્રધાન ઇન્દિરાજી ખાસ પારડી પધાર્યા હતા. આમ એમની સેવાઓનો લાભ કચ્છને તો મળ્યો જ છે, પણ કચ્છની સાથે સાથે ગુજરાતના તમામ જિલ્લાઓને પણ મળ્યો છે. એટલે આજના દિવસે એમની કચ્છની અને ગુજરાતની અન્યન્ય સેવાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને આપે જોયું કે છેલ્લા સડતાલીસ વર્ષથી જુદા જુદા મહાનુભાવો, જુદા જુદા ક્ષેત્રના આગેવાનો, ભુજ શહેરના નાગરિકો અને કચ્છના આગેવાનો આ કાર્યક્રમમાં હાજરી આપે છે. એમની પ્રતિમા અને તૈલચિત્ર અને ફુલહાર કરી અને પોતાની શ્રદ્ધાંજલિ આપે છે.